નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ એક નવ બે હજાર પચીસને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરવા જોઈએ અને નાની નાની કન્યાઓને કંઈક મીઠી વસ્તુ ખાવા આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ વિધવા સ્ત્રીનું અપમાન નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે ખાસ ઘરની રોટલીને ગોળ સફેદ ગાયને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ કોઈ ખોટી સલાહ નહીં આપતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સંધ્યાકાળે ઘરમાં લોબાન ગુગળના ધુમાડા કરવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે નોકરી ધંધાના કામમાં સાવધાની રાખવાની જરૂરિયાત દેખાય, તો આજે એની પર ધ્યાન બનાવીને રાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરવા જોઈએ, ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને મહામૃત્યુંજયનો જપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જુઠ્ઠી વાતનો સપોર્ટ નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે સફેદ રેશમી વસ્ત્ર દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સાવ અજાણ્યા માણસને ઘરમાં આવવા દેવો નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે દૂધના માવામાંથી બનેલી મીઠાઈ ભગવાન શિવને ધરાવીને ગરીબ માણસને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે ખોટું વર્તન કરવું નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ગાયના દૂધમાં મધ ભેળવીને આ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે એક બે ચપટી નાગકેસર, લાલ નાગકેસર માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ રીતે અન્નનો બગાડ કરવો નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને ત્યાં જે બ્રાહ્મણ બેસતા હોય ને એના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ કરવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે ભગવાન શિવ અને ગણેશજીની આરાધના કરવી જોઈએ. એમની પ્રસાદ ધરાવીને ખાવો અને ખવડાવવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કાયદા વિરુદ્ધનું કોઈ કામ કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે કોઈ ગરીબ પરિવારને ચોખાનું દાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાણી, વર્તન, વ્યવહાર બગાડતા નહીં.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.